પહેલગામ આતંકવાદી હુમલા બાદ અટારી-વાઘા બોર્ડર પર નાગરિક અવરજવર અને વેપાર પ્રવૃત્તિઓ સ્થગિત કરાઈ. પહેલગામમાં થયેલા આતંકવાદી હુમલાને પગલે ભારત સરકારે સુરક્ષા વ્યવસ્થાને વધુ મજબૂત બનાવવાની દિશામાં પગલાં લીધા છે. આ પગલાંના ભાગરૂપે અટારી-વાઘા બોર્ડર પરની તમામ નાગરિક અવરજવર અને વેપાર પ્રવૃત્તિઓને તાત્કાલિક અસરથી સ્થગિત કરવામાં આવી છે. આ નિર્ણયનો ઉદ્દેશ રાષ્ટ્રીય સુરક્ષા જાળવવાનો અને સંવેદનશીલ વિસ્તારોમાં શાંતિ અને વ્યવસ્થા સુનિશ્ચિત કરવાનો છે. અટારી બોર્ડર, જે ભારત અને પાકિસ્તાન વચ્ચેનો મુખ્ય માર્ગ છે, ત્યાં રોજબરોજ હજારો લોકોની અવરજવર અને વેપાર પ્રવૃત્તિઓ ચાલતી હતી. હવે આ બોર્ડર પરની તમામ પ્રવૃત્તિઓને અનિશ્ચિત સમય માટે બંધ કરવામાં આવી છે. આ નિર્ણયથી સ્થાનિક વેપારીઓ અને પ્રવાસીઓ પર અસર પડી છે, પરંતુ રાષ્ટ્રીય સુરક્ષા માટે આ પગલું જરૂરી માનવામાં આવે છે. સુરક્ષા એજન્સીઓએ બોર્ડર વિસ્તારમાં પેટ્રોલિંગ વધાર્યું છે અને તમામ પ્રવેશદ્વારો પર ચુસ્ત ચેકિંગ શરૂ કર્યું છે. આ ઉપરાંત સ્થાનિક વાસીઓ અને પ્રવાસીઓને બોર્ડર નજીકના વિસ્તારોમાં અવરજવર ટાળવાની સલાહ આપવામાં આવી છે. સત્તાવાળાઓએ જણાવ્યું છે કે સ્થિતિ સંપૂર્ણપણે નિયંત્રણમાં આવે ત્યાં સુધી આ પ્રતિબંધો લાગુ રહેશે. સરકાર અને સુરક્ષા એજન્સીઓ સતત સ્થિતિનું મૂલ્યાંકન કરી રહી છે અને જરૂરિયાત અનુસાર આગળના પગલાં લેશે. જાહેર જનતાને શાંતિ જાળવવા અને સત્તાવાળાઓ સાથે સહકાર આપવા માટે અપીલ કરવામાં આવી છે.